તો શ્રાવણ મહિનાના સોમવારે આ 10 વિશેષ ઉપાય કરો. શ્રાવણ મહિનો શિવ ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણ મહિનાના સોમવારે તમારે કેટલાક વિશેષ ઉપાય કરવા જોઈએ. શિવલિંગ પર કઈ વસ્તુ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે એ સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીએ. તે પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. નંબર 1 છે, શિવલિંગ પર અક્ષત અર્પણ કરો. શાસ્ત્રો અનુસાર શિવલિંગ પર ચોખા અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષત અર્પણ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે, આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. પરંતુ ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. નંબર 2, કાળા તલ અર્પણ કરો. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા લાભકારી માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કાળા તલ ચડાવવાથી પિતૃદોષ શાંત થાય છે, તેમજ કાળા તલ અર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ શિવલિંગ પર કાળા તલ ચડાવવાથી શનિ દોષથી રાહત મળે છે. નંબર 3, શિવલિંગ પર બેલપત્ર ચડાવવું. ભગવાન શિવને ખાસ કરીને બેલપત્ર પ્રિય છે, તેથી ભોલેનાથ બેલપત્ર ચડાવવાથી પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. એવી માન્યતા છે કે જો શ્રાવણ મહિનામાં ભોલેનાથને જળાભિષેકની સાથે બેલપત્ર ચડાવવામાં આવે તો 3 જન્મોના પાપોનો નાશ થાય છે. તો ચાલો હવે જાણીએ કે શ્રાવણ મહિનાના સોમવારે આ 10 ઉપાય જરૂર કરજો. તેમાં નંબર 1 છે, ભગવાન શિવને પ્રસન્ન કરવાનો ઉપાય. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બેલપત્ર પર ચંદનનું તિલક લગાવો અને ચોખાનો એક દાણો શિવલિંગ પર અર્પિત કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી જ ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. નંબર 2, જો તમે તમારી પ્રગતિ ઈચ્છતા હો તો શ્રાવણના સોમવારે શિવલિંગની સામે બેસીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરો.
નંબર 3, મહાદેવની કૃપા મેળવવા માટે શ્રાવણ સોમવારે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. શ્રાવણના સોમવારે પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરો. ત્યારબાદ સફેદ ચંદન, સફેદ ફૂલ, પંચામૃત, ચોખા, સોપારી, બેલપત્ર વગેરેથી શિવલિંગની પૂજા કરો. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. નંબર 4, દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમને કોઈ કાર્ય કરવામાં વારંવાર અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે અને તમારું કોઈ પણ કાર્ય સફળ થતું નથી, તો સોમવારે તાંબાના લોટામાં પાણી ભરીને તેમાં લાલ ચંદન મિક્સ કરો. હવે આ પાણીને બેલપત્રના ઝાડના મૂળમાં ચડાવો. ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી કામમાં આવતી અડચણો દૂર થાય છે. નંબર 5, ભાગ્યને ચમકાવવાનો ઉપાય. જો ભાગ્ય તમારો સાથ ના આપે તો સોમવારે શિવલિંગ પર જળ ચડાવવું. એટલું જ નહીં, શિવલિંગ નંદીના પાછળના ભાગને સ્પર્શ કરો અથવા તો મંદિરના દરવાજાની ચોખટ સ્પર્શ કરો. શિવ મહાપુરાણ અનુસાર આમ કરવાથી સૂતેલું ભાગ્ય જાગે છે અને ભાગ્ય ચમકે છે. નંબર 6, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હો તો આખા શ્રાવણ માસ દરમિયાન ભગવાનને શેરડીના રસનો અભિષેક કરો. તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આ સાથે જ જો તમે શ્રાવણ મહિનામાં સ્નાન કરીને પ્રદોષકાળમાં ભોલેનાથની પૂજા કરો છો તો તમને મહત્તમ લાભ મળે છે. સોમવારે આ નિયમોનું પાલન ફરજિયાત કરો. નંબર 1, ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચડાવવું. શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ, એટલે કે ભૂલથી પણ ડુંગળી, માંસ, દારૂ વગેરેનું સેવન ન કરો. નંબર 2, સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે. આવી સ્થિતિમાં તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરશો તેનું સેવન ન કરો. ભગવાન શિવના અભિષેક પછી જે દૂધ બચે છે તેને જરૂરિયાતમંદોને દાન કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.